જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. જ્યારે જ્યારે આપણે ગૌમાતાની સેવા કરીએ છીએ ત્યારે ત્યારે આપણને તેમાં તેત્રીસ કોટી દેવતાઓના આશીર્વાદ તો પ્રાપ્ત થાય જ છે, તેત્રીસ કોટી દેવતાઓની કૃપા તો પ્રાપ્ત થાય જ છે, પરંતુ સાથે સાથે આપણા પિતૃઓ, આપણા પૂર્વજોની પણ અમી વર્ષા આપણને પ્રાપ્ત થાય છે. હવે મનમાં વિચાર આવે કે એ કઈ રીતે, કે ગૌમાતાના શ્રી અંગમાં આપણા પિતૃઓ ક્યાંથી આવી ગયા? શાસ્ત્રો આ વાતને કહે છે, શાસ્ત્રોમાં આપણને પ્રમાણ મળે છે કે ગૌમાતાના શ્રી અંગમાં, ગૌમાતાના શરીરમાં આપણા પિતૃઓ બિરાજમાન છે. અત્યારે ભાદ્રપદ ચાલી રહ્યો છે, ભાદરવો મહિનો, તો આ પિતૃઓનો માસ જ કહેવામાં આવે છે. અને આ માસમાં યદિ કોઈ જીવ, યદિ કોઈ મનુષ્ય ભાવ અને શ્રદ્ધાપૂર્વક ગૌમાતાની સેવા કરે છે તો એ મનુષ્ય પોતાના પિતૃઓની પ્રસન્નતાની પ્રાપ્તિ કરે છે. કોઈ પણ મનુષ્ય હોય એ નિશ્ચિત છે કે એને એના પિતૃઓ પ્રસન્ન કરશે, એના પિતૃઓ એના પર અમી વર્ષા વર્ષાવશે. ટૂંકમાં કહીએ તો એના પિતૃઓ એનાથી રાજી થશે. તો હવે શાસ્ત્રીય પ્રમાણ બતાવ્યા, સાંસ્કૃતિક પ્રમાણ બતાવ્યા, આધ્યાત્મિક રીતે આપણે જોઈએ અને કર્મફલ રીતે આપણે જોઈએ કે ગૌમાતાના શ્રી અંગમાં આપણા પિતૃઓ કઈ પ્રકારે બિરાજમાન છે. ગરુડ પુરાણ, પદ્મ પુરાણ અને સ્કંદ પુરાણમાં આપણને વર્ણન મળે છે. ગાવો હિ પિતૃરૂપેણ તિષ્ઠંતિ યત્રૈવ પરિકીર્તિતમ. અર્થાત ગૌમાતાના શ્રી અંગમાં જ આપણા પિતૃઓ બિરાજમાન હોય છે અને એમની સેવા જે કોઈ પણ જીવ કરે છે તેની કીર્તિ દિવસે અને દિવસે વધતી જાય છે, એવું આ શાસ્ત્રો કહે છે. આ શાસ્ત્રીય પ્રમાણ છે.
કે ગૌમાતાનું જ ચયન કેમ કર્યું? પિતૃઓ આ પૃથ્વી પર ગમે તે સ્થાન પર રહી શકત, કેમ કે આ સંસારનું સૌથી પવિત્ર સ્થળ અગર કોઈ હોય તો એ ગૌમાતાનું શ્રી અંગ છે, જ્યાં દેવતાઓને પણ રહેવું પ્રિય લાગે છે અને પિતૃઓને પણ રહેવું પ્રિય લાગે છે. સૌથી પવિત્ર અને કરુણામય સ્થાન યદિ કોઈ હોય તે ગૌમાતાનું દેહ છે. તો ગૌમાતાની સેવા કરવા માત્રથી આપણા પિતૃઓ આપણા પર અમી વર્ષા વર્ષાવે છે. અને જ્યારે જ્યારે ગૌમાતામાં આપણા પિતૃઓનો ભાવ આપણે કરીએ છીએ ત્યારે ત્યારે યદિ આપણે ગૌમાતાને કંઈ આહાર પ્રદાન કરીએ છીએ, કંઈ ભોજન કરાવીએ, કંઈ રોટલી ખવડાવીએ, લીલું ખવડાવીએ, ગૌગ્રાસ પ્રદાન કરીએ છીએ, જ્યારે એમની સેવા કરીએ છીએ ત્યારે ત્યારે આપણા પિતૃઓની આપણા હાથોથી સેવા થઈ એવું માનવામાં આવે છે. ગૌમાતાનું પૂજન કરીએ છીએ ત્યારે ત્યારે આપણા પિતૃઓનું આપણે પૂજન કર્યું છે એવું માનવામાં આવે છે. અને સંસારમાં આ બધું આપણા સાથે જે કંઈ પણ ચાલી રહ્યું છે બધું પિતૃઓ સાથે જોડાયેલું જ છે. પિતૃઓ વગર આપણે કંઈ છીએ જ નહીં. કેમ કે આ ભાદ્રપદમાં પિતૃઓનો લોક અર્થાત જે પિતૃલોક હોય એ પૃથ્વી લોક સાથે જોડાય છે, તો જ તો અહીંયા ભોજન કરવા આવી શકે આપણાથી, તો જ તો આપણે એમને સોળ દિવસ સુધી શ્રાદ્ધ તર્પણ આદિ વિધિ વિધાન કરીએ છીએ, પિંડદાન કરીએ છીએ, તો જ તો એમને પહોંચે છે. તો એટલા માટે ભગવાન એમને પરવાનગી આપે છે કે સોળ દિવસ સુધી જે શ્રાદ્ધ છે, કંઈ પણ તર્પણ વિધિ છે તેમાં આપ જાઓ, આપના પરિવારજનો આપણા માટે જે કાર્ય કરે છે તે કાર્યનો આપ અંગીકાર કરો, તે કર્મનો આપ અંગીકાર કરો. તો એટલા માટે ગૌગ્રાસના ભાવથી આપણા પિતૃઓને પણ ભોજન પહોંચે છે. પરંતુ આજે આપણે ખરેખર દયનીય પરિસ્થિતિ આવી ગઈ છે, આવું બોલવામાં પણ કદાચ આપણને એવો વિચાર કરવો જોઈએ, પરંતુ આપણે આપણા પિતૃઓને જ એઠવાડ ખવડાવી રહ્યા છીએ. ખરેખર દુઃખદ વાત છે. સાંભળીને પણ વિચાર આવે કઈ રીતે અમે તો અમારા પિતૃઓને બહુ ચોખ્ખાઈથી સ્નાન કરીને, સ્નાનાદિથી પરવારીને બહુ ચોખ્ખાઈથી ભોજન બનાવીએ છીએ, ચોખ્ખાઈથી જમાડીએ છીએ, પરંતુ ગૌમાતામાં યદિ આપણા પિતૃઓ નિવાસ કરે છે તો આપ ગૌમાતાને તો જૂઠન જ ખવડાવી રહ્યા છો, ગૌમાતાને તો એઠવાડ ભોજન જ કરાવી રહ્યા છો. તો એટલા માટે આપણને એવું ફલ પ્રાપ્ત થાય છે. હવે પહેલા તો એ જોઈએ કે પિતૃઓ આપણાથી અપ્રસન્ન છે તેના સંકેત કયા કયા છે. મનમાં વિચાર આવે ને કે પિતૃઓ રાજી છે કે નહીં, પેલા એ તો ખબર પડે. પિતૃઓ આપણાથી પ્રસન્ન છે કે નહીં એ તો ખબર પડે, ત્યારબાદ આપણે એમને પ્રસન્ન કરવાની પ્રક્રિયાઓનો પ્રારંભ કરીશું.
હવે આપણા ઘરમાં કોઈ પણ આપણે શુભ કર્મ કરીએ છીએ, ધાર્મિક કાર્ય કરીએ છીએ, સામાજિક કાર્ય કરીએ છીએ, સામાન્ય કોઈ પણ કાર્ય કરીએ, એ અપૂર્ણ રહી જાય, અર્થાત સમજો કે આપણા પિતૃઓ અપ્રસન્ન છે. ઘરમાં મતભેદ હોય, મનભેદ હોય, એકબીજાના પ્રત્યેનો માન, સન્માન, વિશ્વાસ એ ગુમાઈ ગયો હોય, પૂર્ણ થઈ ગયો હોય, એકબીજા પ્રત્યે કોઈ પણ માન સન્માન નથી, ઘરમાં ચાર વ્યક્તિઓ રહે છે તો પણ કલહ કંકાશ વધતો રહે છે, એકબીજાનું માન સન્માન ભૂલી ગયા છે, અપમાન કરવા લાગે છે, માતા પિતાની મર્યાદા ભૂલી ગયા છે, બાળકોની ઈચ્છા મનોકામનાઓ એ જોવાતી નથી. બાળકોને આજે એવું લાગે છે મારા માતા પિતા અમને ધ્યાન આપતા નથી, માતા પિતાને લાગે છે મારા બાળકો અમારા પર ધ્યાન આપતા નથી. એટલે આવા પ્રકારના મનમાં વિચારધારાઓ બની જાય છે અને ઘરમાં કોઈ પણ કાર્ય કરીએ એ બધું અપૂર્ણ રહી જાય છે, સફળતાની પ્રાપ્તિ થતી નથી, ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ દેખાતી નથી, શાંતિ છે જ નહીં, નાની ચમચી જેવી બાબતે પણ કલેહ થઈ જાય છે. અને જ્યારે મનમાં શાંત મનથી વિચાર કરીએ ને કે કઈ વાતથી અમારું બાજવાનું થયું, કઈ વાતથી અમારામાં વાદ વિવાદ થયો, તો નાની ચમચી જેવી વાત હતી. પેલા એ કહ્યું ચમચી દે, અને પેલા એ કહ્યું તું હાથે ઊભો થઈને લઈ લે, પેલા એ કહ્યું હું નહીં લઉં તારે દેવી જ પડશે, ને એમાં વાદ વિવાદ લાંબો થઈ જાય છે. અને ઘરમાં ગમે તેટલું ધન કમાવીએ પરંતુ એ ધન ઘરમાં દેખાતું નથી, ઘરમાં ધન ટકતું જ નથી. કેટલી સુખ સમૃદ્ધિ લાવવાનો પ્રયાસ કરીએ પરંતુ સમૃદ્ધિ ઘરમાં આવતી જ નથી. જેટલા મનમાં વિચારો કરીએ એટલી જ દરિદ્રતા વધારે આવતી જાય છે, એટલા જ લક્ષ્મીથી આપણે દૂર થતા જઈએ છીએ. ગમે તેટલા પ્રયાસ કર્યા બાદ પણ ઘરમાં સારું કર્મ થઈ શકતું નથી. ગમે તેટલા પ્રયાસ કર્યા બાદ પણ, અઢળક પ્રયાસો કર્યા બાદ પણ ઘરમાં કોઈ સારું કાર્ય થઈ શકતું નથી, શાંતિથી ભોજન પણ થઈ શકતું નથી. અર્થાત સમજી લો કે પિતૃ આપણા પર અપ્રસન્ન છે. હવે આમાંથી કોઈ પણ એક કારણ આપણા ઘરમાં થતું હોય તો સમજી લો કે પિતૃઓને પ્રસન્ન કરવાનો સમય હવે આવી ગયો છે. અને આ ભાદરવા મહિનાથી વધારે વિશેષ ઓર કયો સમય હોઈ શકે? તો આ જ માસમાં આપણે આપણા પિતૃઓને પ્રસન્ન કરી શકીએ. તો એટલા માટે આપણા પિતૃઓ પ્રસન્ન રહે, આપણા પિતૃઓને પ્રસન્નતાની પ્રાપ્તિ થાય તેના માટે વિચાર કોને કરવો પડશે? એની સંતતિ, અર્થાત આપણે એના સંતાનો ને વિચાર કરવો જોશે કે મારા પિતૃઓ પ્રસન્ન થાય. વિચાર કરવા માત્રથી બધું બદલાઈ જાય છે. આપણી વિચારધારા એટલી મજબૂત હોવી જોઈએ, એટલી અડીગ હોવી જોઈએ કે વિચાર કરવા માત્રથી આપણા જીવનમાં સઘળા પરિવર્તન આવી જાય છે.
હવે પિતૃઓ એને એમને પ્રસન્ન કરવાની આવશ્યકતા કેમ? કેમ કે આપણું જીવન જ પિતૃઓની પ્રસન્નતા અને અપ્રસન્નતા સાથે જોડાયેલું છે. હવે મનમાં વિચાર આવે, ઘણી ગૌસેવા કરીએ છીએ, ઘણા પ્રકારના શુભ કર્મ કરીએ છીએ, તો પણ પિતૃઓ પ્રસન્ન નથી થતા. કેમ કે જેના પિતૃઓ છે આપણે એમને પ્રસન્ન નથી કરતા, એટલા માટે પિતૃઓ અપ્રસન્ન રહી જાય છે. અર્થાત આપણા માતા પિતા, આજે માતા પિતાનું એવું સન્માન નથી, આજે માતા પિતાનું આપણા પ્રત્યેનું એવું સન્માન છે જ નહીં, એવું માન સન્માન છે જ નહીં, એટલા માટે પિતૃઓ ક્યાંક ને ક્યાંક અપ્રસન્ન રહે છે, દુખી રહે છે, પીડાતા રહે છે, અતૃપ્ત રહે છે. ગુરુનું ગુરુનું સન્માન નથી, પ્રભુનું તો સન્માન નથી, પ્રભુની સેવાનું સન્માન નથી. તો માતા પિતા, ગુરુ અને પ્રભુ જ્યારે આ એકત્રિત થઈને આપણને આશીર્વાદ આપે છે, ત્યારે ત્યારે આપણા પિતૃઓનો પણ આશીર્વાદ આપણને મળે છે. તો ગૌમાતાના શ્રી અંગમાં તેત્રીસ કોટી દેવતાઓની સાથે સાથે અડસઠ કોટી તીર્થ બિરાજમાન છે અને સાથે સાથે આપણા પિતૃઓ પણ ત્યાં બિરાજમાન છે. તો તેમના ચરણ સ્પર્શ કરવા માત્રથી આપણા પિતૃઓનો સાક્ષાત ચરણ સ્પર્શ કર્યા તેવો ભાવ માનવામાં આવે છે. હવે ગૌસેવાથી પિતૃઓ કઈ પ્રકારે પ્રસન્ન થશે? જ્યારે જ્યારે મનુષ્ય ગૌસેવા કરે છે, પિતૃઓનો ભાવ રાખીને ગૌસેવા કરે છે, ત્યારે ત્યારે એ મનુષ્ય પોતાના પિતૃઓ માટે ગૌલોક ધામના સાક્ષાત દ્વાર ખોલે છે તેવું માનવામાં આવે છે કે તેમના પિતૃઓનો મોક્ષ થાય છે. જ્યારે જ્યારે ગૌસેવા કરે છે ત્યારે ત્યારે અપૂર્ણ શ્રાદ્ધનો જે દોષ લાગેલો છે, ઘણીવાર આપણા કોઈ પૂર્વજો હોય, આપણા કોઈ વડવાઓ હોય, તેમને શ્રાદ્ધ તર્પણ વિધિ વિધાન કોઈ કર્યા હોય, એ અપૂર્ણ રહી ગયા હોય, તો પણ પિતૃઓ આપણા ભટકતા હોય, આત્મા એમની ભટકતી હોય. આપણે એવું સાંભળ્યું હોય કે આપણા પિતૃઓ તૃપ્ત નથી, એ તડપી રહ્યા છે, એમને મોક્ષ મળ્યો નથી. તો કદાચ આપણાથી કોઈ અપૂર્ણ ધર્મ કાર્ય રહી ગયા હોય, કોઈ શ્રાદ્ધ તર્પણ વિધિ પિંડદાન અધૂરું રહી ગયું હોય, તો એ પૂર્ણ થઈ ગયું એવું માનવામાં આવે છે અને ગૌલોક ધામમાં પ્રાપ્ત થાય છે. સાથે સાથે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પતિ પત્નીમાં ઝઘડા થતા હોય, બાળકો વાત ન માનતા હોય, કોઈ પણ પ્રકારની સફળતાની પ્રાપ્તિ કરવી હોય, આ બધા કાર્યમાં અર્ચન આવે છે તો એ બધા કાર્ય અર્ચન વગર સફળતામાં પ્રાપ્ત થાય છે. બધી બાધાઓ દૂર થાય છે, બધા અર્ચનો દૂર થાય છે અને સાથે સાથે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
અને વારસાગત આવતો જે પિતૃદોષ આપણને લાગેલો હોય તો ભાદરવામાં ગૌમાતાની સેવા કરવા માત્રથી એ પિતૃદોષ પણ દૂર થાય છે, એ પિતૃદોષ શાંત થાય છે. પિતૃઓ જે અતૃપ્ત રહી ગયા હોય, જે પીડાતા હોય, એ બધા પિતૃઓની તૃપ્તિ થાય છે. એટલા માટે ગૌસેવા કરવા માત્રથી આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે. બધી પ્રકારથી ગૌસેવા કરીએ છીએ, આપણને મનમાં વિચાર આવે તો પણ પિતૃઓ પ્રસન્ન થયા કે ન થયા એની જાણ કેમ થાય? આખો માસ, આખો મહિનો ગૌમાતાની સેવા કરીને જોઈ લો અને આવતા મહિનાથી આપના જીવનમાં જે પ્રકારના સાત્વિક પરિવર્તનો આવશે તેની કોઈ સીમા નથી. ખરેખર કહું છું, પોતાના ઠાકોરજી, પોતાના ભગવાન, ઈષ્ટદેવી દેવતાઓ, માતાજી, સુરાપુરા જેને પણ આપણે માનતા હોય તેનું મનમાં સ્મરણ કરીને, દ્રઢ વિશ્વાસ રાખીને ગૌમાતાની સેવા કરતા કરતા પોતાના પિતૃઓનો ભાવ રાખીને યદિ ગૌમાતાની સેવા કરીએ છીએ ત્યારે સાક્ષાત પિતૃઓના દર્શન આપણને ગૌમાતામાં થાય છે. અને આવતા માસથી જે આપણા જીવનમાં સાત્વિક પરિવર્તનો આવવાના પ્રારંભ થાય છે તેની તો ખરેખર કોઈ સીમા નથી. આપણે આપણા પ્રત્યક્ષ આપણે પરિવર્તનોને જોશું અને ખરેખર ત્યારે આપણને સમજાઈ જશે કે અચ્છા, ગૌમાતાની સેવા કરીને મારા પિતૃઓ અત્યારે પ્રસન્ન છે. કેમ કે જ્યારે જ્યારે પિતૃઓને ગૌમાતા તારે છે ત્યારે ત્યારે પિતૃઓને અતિ પ્રસન્નતા, અતિ શાંતિની પ્રાપ્તિ થાય છે. એ શાંત થાય છે, એમને પ્રસન્નતા થાય છે, એમને તૃપ્તિ મળે છે, એમને સંતુષ્ટિ મળે છે અને એમની બધી ઈચ્છાઓ, અધૂરી ઈચ્છાઓ, બધી અધૂરી મનોકામનાઓ એ બધું પૂર્ણ થાય છે. તો હવે આપણે માત્ર અને માત્ર ત્રીસ દિવસ ગૌમાતાની સેવા કરીને આપણા પિતૃઓની તૃપ્તિ મેળવી શકીએ, પિતૃઓને ગૌલોક ધામ ભેજી શકીએ, તો શું કામ ન કરવી જોઈએ? તો એટલા માટે આપણે નિત્ય ગૌમાતાની સેવા કરતા કરતા, અથર્વ વેદનો બીજ મંત્રના જાપ કરતા કરતા હવે નિત્ય આપણે અગિયાર માળા, એકવીસ માળા જેટલી પણ આપણાથી થાય તેટલી આપણે કરવાની છે. ઓમ સુરભ્યય નમઃ, ઓમ સુરભ્યય નમઃ. આની અગિયાર માળા, એકવીસ માળા જેટલી પણ આપણાથી થાય, પરંતુ એ આપણા માટે નહીં, પરંતુ આપણા પિતૃઓ માટે કરવાની છે. આપણા પિતૃઓ રાજી થાય, અમી વર્ષા વર્ષાવે, પ્રસન્ન રહે, પિતૃદોષ દૂર થાય, ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે, તેના માટે આ ઓમ સુરભ્યય નમઃની જાપમાળા કરવાની છે. નિત્ય આજથી જ પ્રારંભ કરી દો અને પછી જોવો આપના જીવનમાં કેવા પરિવર્તનો આવે છે, પછી જોવો આપના જીવનમાં કેવા બદલાવ આપણે આપણા જીવનમાં જોઈએ છીએ. બધા કાર્યો પૂર્ણ થવા લાગશે, બધી બાધાઓ દૂર થવા લાગશે, બધા અડચનો દૂર થવા લાગશે, બધી પ્રકારની સફળતાઓ પ્રાપ્ત થવા લાગશે, અઢળક ધનની પ્રાપ્તિ થશે, લક્ષ્મી માતા પ્રસન્ન થશે. બીજું મનુષ્યને જોઈએ શું? ઘરમાં મતભેદ મનભેદ થતો હોય એ બધું પૂર્ણ થશે, એકબીજાનું માન સન્માન જે આપણે ગુમાવી દીધું છે તે આપણને પરત મળશે.
અને આપણા દરેક પાપોનો નાશ થશે અને સાથે સાથે આપણા દરેક શત્રુઓનો પણ નાશ થશે. શત્રુઓ સાથે આપણે વિજય પ્રાપ્ત કરવી હોય તો પિતૃઓની સેવા માટે ગૌમાતાની સેવા આવશ્યક છે. આપણને પુરાણોમાં અનેક શ્લોકો પણ પ્રાપ્ત થાય છે. સ્વધાયા પિતૃમુખ્યાનામ સ્વાહા યજ્ઞ ભુજાંચયા સર્વ પાપ હરા ધેનુસ તસ્માત શાંતિમ પ્રયચ્છમે. કે સ્વધા દેવી અને સ્વાહા દેવીની કૃપાથી આપણા પિતૃઓનો મોક્ષ થાય. આપણા પિતૃઓને આપણા પિતૃઓના મુખમાં જ્યારે આપણે આહુતિઓ દ્વારા, યજ્ઞ દ્વારા જ્યારે આપણે ભોજન કરાવીએ છીએ ત્યારે ત્યારે આપણા પિતૃઓની પ્રસન્નતાની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે જ્યારે આપણે ગૌગ્રાસ પણ પ્રદાન કરીએ છીએ તો એ આપણા પિતૃઓના મુખમાં ગૌગ્રાસ ગયો તેવું માનવામાં આવે છે. એ ભોજન આપણા પિતૃઓના મુખમાં ગયું તેવું માનવામાં આવે છે. અને સાથે સાથે ગૌમાતા આપણને શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે તેવી પ્રભુને આપણે પ્રાર્થના કરવાની છે. તો આપણે આ શ્લોક પણ સાથે સાથે બોલી શકીએ અને આ ન આવડે તો આપણે સાંભળી પણ શકીએ છીએ. પરંતુ આ અથર્વ વેદના બીજ મંત્રનો જાપ આપણે નિત્ય કરવાનો છે, જેનાથી આપણા પિતૃઓ તત્કાલ ગોલોક ધામને પ્રાપ્ત થાય છે અને ત્યાંથી કેટલા પ્રસન્ન થશે. આપણે સદૈવ આપણે મનમાં વિચાર કરીએ કે આ બધું કરી લીધું પરંતુ પિતૃઓ પ્રસન્ન ન થયા તો આ બધાની સાથે સાથે આપણે આખા દિવસમાં પણ એવા કર્મ કરવાના છે જેનાથી આપણા પિતૃઓ પ્રસન્ન થાય. અત્યારે આપણે બધા વ્યક્તિઓને પ્રસન્ન કરવામાં લાગ્યા છીએ, એટલા માટે આપણા પૂર્વજોથી, આપણા નેજાઓથી આપણે દૂર છીએ. કઈ રીતે? કે આપણે મનમાં વિચાર કરીએ કે હું આવું કામ કરું તો આને પેલાને પ્રસન્ન કરી દઉં, આવું કામ કરું તો પેલાને આનંદ આવી જાય, આવું કામ કરું તો પેલા રાજી થઈ જાય. પરંતુ ખરેખર જ્યારે આપણા મનમાં એવો ભાવ આવ્યો ને કે હું આ કામ કરું તો આ કામથી મારા પ્રભુ રાજી થવા જોઈએ, આ કામ કરું, આ કાર્ય કરું, આ કર્મ કરું તો આનાથી મારા પ્રભુ પ્રસન્ન થવા જોઈએ, ત્યારે ત્યારે એ કર્મ છે ને ધર્મ સાથે જોડાઈ જાય છે. ત્યારે ત્યારે એ કર્મ એ ધર્મનું કાર્ય કરે છે અને આપણને કર્મ ફલની સિદ્ધિ પણ તત્કાલ થાય છે. એ કર્મ જ્યારે જ્યારે ધર્મ સાથે જોડાય છે ત્યારે ત્યારે સાક્ષાત પિતૃઓ સુધી આપણું એ કર્મ પહોંચે છે અને ત્યાં સુધી પહોંચીને એમને તૃપ્ત કરે છે. એટલા માટે મનમાં સદૈવ એવો ભાવ રાખવાનો કે આ મારું કર્મ એ મારા પિતૃઓ જોઈ રહ્યા છે, આ મારું કર્મ એ મારા પ્રભુ જોઈ રહ્યા છે. અને સદૈવ મનમાં એવી પ્રસન્નતા, એવી શાંતિ, એવું સુખ બનાવી રાખવાનું કે આ બધું હું કરી રહ્યો છું, કરી રહી છું, એ મારા પિતૃઓની શાંતિ માટે કરી રહ્યો, એ મારી આવનારી ભવિષ્યની પેઢીઓ માટે કરી રહ્યો છું, એ મને સુખ, સમૃદ્ધિ, શાંતિ પ્રદાન થાય તેના માટે કરી રહ્યો છું.
તો આજથી જ મનમાં એવો ભાવ ધારણ કરો પિતૃઓને પ્રસન્ન કરવા માટે, કેમ કે એમનાથી જ આપણી સફળતા છે, છે ને છે. કોઈ પણ આપણે જ્યોતિષ પાસે જવાની આવશ્યકતા નહીં પડે, કોઈ પંડિત પાસે જવાની આવશ્યકતા નહીં પડે. આપણને કહેશે પિતૃદોષ નડે છે, પિતૃઓ નડે છે. પિતૃઓ ક્યારેય નડતા નથી. આપણા કર્મ આપણને નડે છે. આપણને કોઈ કાર્યમાં સંતુષ્ટિ નથી, જેટલું મળ્યું એમાં સંતુષ્ટિ નથી, એટલા માટે આપણને વસ્તુ નડે છે. કેમ કે અમારા ખરેખર ઘણા મહાનુભાવ એવું કહે છે કે સંતોષી સદૈવ સુખી અને અસંતોષી સદૈવ દુખી. જ્યારે જ્યારે આપણને અસંતોષી જ્યારે આપણે બની જઈએ છીએ ને ત્યારે ત્યારે આપણે સુખી થઈ જઈએ. હવે કંઈ જોતું નથી, જે પ્રાપ્ત છે પર્યાપ્ત છે. પરંતુ જ્યારે જ્યારે આપણને અસંતોષ થાય છે ને તો હજુ લાવો, હજુ પેલું આપી દો, હજુ પ્રભુ ઓલું આપી દો, હજુ પેલું આપી દો, પ્રભુ આ મારી ઈચ્છા પૂર્ણ કરો, પ્રભુ મારી આ ઈચ્છા બાકી છે. ખરેખર એ ઈચ્છાઓની માયાજાલમાં ફસાયેલા રહીએ છીએ અને આપણને ભાન તક નથી હોતી કે આપણા પૂર્વજો ત્યાં તડપી રહ્યા છે, આપણા આપણા પિતૃઓ ત્યાં અતૃપ્ત રહી રહ્યા છે અને આપણે તેમના માટે શું કરી રહ્યા છીએ, આપણે તેમની પ્રસન્નતા માટે શું કરી રહ્યા છીએ, એ આપણને વાતની ભાન જ નથી. અને આપણે આપણી લૌકિક ઈચ્છાઓ પૂર્ણ થાય તેના માટે અનેક પ્રાર્થનાઓ કરી રહ્યા છીએ, પરંતુ ખરેખર જેટલું પ્રાપ્ત છે તે પર્યાપ્ત છે. જે મળવાનું હશે એ મળી જ જશે અને જે નહીં મળવાનું હોય એ આવીને પણ ચાલ્યું જશે. એટલા માટે પ્રભુની ભક્તિ કરો, ગૌમાતાની સેવા કરો. ગૌમાતાની સેવાથી જ પ્રભુની ભક્તિ કરવાની શક્તિ આપણને પ્રાપ્ત થાય છે અને ગૌમાતાની સેવા કરવાથી જ પ્રભુની ભક્તિ, પિતૃઓની ભક્તિ કરવાની શક્તિ આપણને પ્રાપ્ત થાય છે અને તત્કાલ એ કર્મફલની સિદ્ધિ પણ આપણને પ્રાપ્ત થાય છે. કેમ કે અનેક ગ્રંથોમાં આપણને બતાવવામાં આવે છે કે ગૌમાતાની સેવા કરવાથી જ પ્રભુની સેવા કરવાનો જીવ અધિકારી બને છે. ગૌમાતાની સેવા કરવાથી જ આપણા ઈષ્ટ દેવી દેવતા આપણાથી પ્રસન્ન રહે છે. તો એમાં કોઈ સંદેહ નથી. આજથી જ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગૌમાતાની સેવા કરો, જેટલું મળ્યું છે તેમાં સંતુષ્ટિની પ્રાપ્તિ કરો અને આપણા પિતૃઓ પ્રસન્ન થાય તત્કાલ એવા કર્મનો પ્રારંભ કરો. આપણા બાળકોને પણ આ બધું સમજાવો, આપણા પિતૃઓ કોણ છે, આપણા પિતૃઓને પ્રસન્ન કેમ કરવા જોઈએ, આપણા પિતૃઓથી જ આપણી સફળતાઓ જોડાયેલી છે. અને જ્યારે પ્રસન્ન થઈ જાય છે ત્યારે કોઈ પંડિતો, કોઈ જ્યોતિષો પાસે જવાની આવશ્યકતા નથી, કોઈ પણ પ્રકારના કર્મ કરવાની આવશ્યકતા નથી. પરંતુ જ્યારે જ્યારે આપણે એમને પ્રસન્ન કરવા માટે કાર્ય કરીએ છીએ, સાક્ષાત કર્મ બની જાય છે.
તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ. આ પિતૃઓને પ્રસન્ન કરવાનો સત્સંગ જે કોઈ પણ મનુષ્ય શ્રવણ કરે છે અથવા શ્રવણ કરાવે છે તેને ખરેખર અઢળક પુણ્યોની પ્રાપ્તિ થાય છે. તેના પિતૃઓ રાજી થાય, તેના પિતૃઓ પ્રસન્ન થાય છે અને આપણને અમી વર્ષા વરસાવે છે. તો આપણે ગૌમાતાની સેવા કરીએ, ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ, ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરતા રહીએ, ગૌમાતાના સત્સંગને અનેક ભક્તોને શ્રવણ કરાવીએ, જેનાથી આપણને અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.